કે તમારી દીકરી જ્યારે તમારા એના સાસુ સસરાની કોઈ વાત તમને કરે છે ફોન ઉપર, ત્યારે સાંભળ્યા પછી એક મા તરીકે તમારી પહેલી ફરજ એ હોવી જોઈએ કે બેટા, આટલી નિખાલસતાથી તું તારા ઘરની વાત જે રીતે મારા ઘરમાં કરે છો એવી જ રીતે આપણા ઘરની વાત તું ત્યાં કરવાની છે. તારા પપ્પા કેટલા ખરાબ, મારો સ્વભાવ કેટલો ખરાબ, તો તારે મને વાત કરાય. તમારે ઈચ્છતા હો કે તમારી દીકરીનું જીવન એકદમ સુંદર રીતે ચાલે. આ તો ફોન આવે એટલે તરત ત્રણ મિનિટે આપણે પૂછીએ, શું બનાવ્યું? એ છોકરી એમ કે કાજમ ભીંડાન. તને ક્યાં ભીંડાન શાક ભાવે છે? પછી થોડીક વાર પછી એમ થાય કે આજે મારે મારા મમ્મી જ્યારે બહાર જાવ, રોજ રોજ લઈ જઈશ તો પછી ટેવ પડી જશે, એને સ્કૂટર ફાવી જશે, પછી સ્કૂટરમાં અહીંયા જવાનું, સ્કૂટરમાં અહીંયા જવાનું. તમારી દીકરી તમને ફોન કરીને એવું પૂછે કે મમ્મી લાપસી કેવી રીતે કરાય, ત્યારે પહેલું વહેલું એ તમારામાંથી નીકળવું જોઈએ કે બેટા કેમ સાસુ ઘરમાં નથી? અને ત્યારે સાસુની પણ ફરજ છે કે જ્યારે વહુ ખાલી રસોડામાં મૂંઝાતી હોય ત્યારે પ્રેમથી એને બનાવી દ્યો અથવા એને કરાવડાવી દ્યો ને તો એ વટથી કહે કેવી સરસ લાપસી બનાવી હતી. આ તો થોડુંક બગડે એટલે આપણે ત્રણ જણાને કહીએ ભણી છે પણ કાંઈ ગણી નથો, હું તો એમાં મારે તો એના જ દિવસો છૂટ્યું નહીં મારાથી. અને ક્યાંક ને ક્યાંક સ્ત્રીઓને છે ને એક ડર છે કે મારાથી રસોડું છૂટી જશે તો તો હું શું કરીશ, અસ્તિત્વનો અભાવ આવી જાય. પણ એમ થાય કે યાર આ જવાબદારી વહી જશે તો હું સાવ નકામી થઈ જઈશ. એક વસ્તુ યાદ રાખો, રસોડાથી, સ્ટોર રૂમથી કે ઘરની ચાવીથી તમારું અસ્તિત્વ નથી. તમારું અસ્તિત્વ ત્યાં છે કે તમારા દીકરાને મૂંઝારો થાય, એને મજા ન આવતો હોય ત્યારે મમ્મી મમ્મી કરે, ત્યાં તમારું અસ્તિત્વ છે. મને પૂછીને જ કરવાનું. અને અત્યારની સરસ મજાની દીકરાની બહુ સ્માર્ટ છે, એને ખબર પડી ગઈ છે. મમ્મીજીને વખાણ કરો, મમ્મીજી જેવું અથાણું બિલકુલ કોઈ નથી, મારાથી તો કોઈ દિવસ થાય જ નહીં. એટલે મમ્મીજી એક સરસ દીકરાની વહુ હતી, બહુ જ સ્માર્ટ. એણે રોજ એમ કે જે કયો ઈ, મારા સાસુ જેવું ફળિયા કોઈ વાળી જ ન હોય, એના જેવી ચોખાઈ કોઈ નથી થાય નહીં. એટલે રોજ સાસુ સવારે વહેલી ઉઠી ઉઠીને ફળિયું વાળ્યા રાખે, ઘર ચોખ્ખું કર્યા રાખે, ઝાપટ ઝુપટ કર્યા રાખે, માત્ર આ વખાણ સાંભળવા માટે. મારા સાસુ જેવું થાય નહીં, મારા સાસુ જેવું થાય નહીં. દીકરો પડી ગયો કે બહુ હોશિયાર છે. એણે એના મમ્મીને એક દિવસ રાત્રે કીધું કે મમ્મી આ તારા વખાણ કરી કરીને ઘર આખાનું કામ કરાવી લે તો ધીમી ખાઈ.
એ કે તો શું કરવું? એ કે કાલ સવારે છે ને તું જ્યારે ફળિયું વાળવા જઈશ ને ત્યારે હું તને એમ કહીશ કે મમ્મી મમ્મી તારે થોડું કરે, અમે જુવાન બેઠા હોય તારે ન કરે, તું બેસ જા. અને જેવો હું સાવણો હાથમાં લઈશ ને એટલે ઓલીને શરમ આવશે અને પછી વાળવા મળશે, પછી આપણે નિરાતે બે હિંચકે ચા પીશું. ડન. સવાર પડી, નાટક શરૂ થયો. જેવું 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 મમ્મીએ સાવણો લીધો ફળિયું વાળવાનો, એટલે દીકરાએ કીધું મમ્મી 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 તારે થોડું કરાય, અમે આ જુવાન ઘરમાં બેઠા હોય ને કેવું લાગે, લોકો શું કહે કે ઉંમરલાયક વ્યક્તિ ફળિયું વાળે છે ને જુવાન જઈને બેઠા છે. એટલે છોકરો સાવણો લેવા જાય એટલે છોકરો તરત દીકરાની માં એમ કે ના રે ના, અમે અહીંયા બે બે સ્ત્રીઓ ઘરમાં હોય ને પુરુષ તરીકે તારે થોડા હાવણા ઘરમાં લેવાતા હશે. એમ બે વચ્ચે રગજગ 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 ચાલતી હતી. દીકરાની હવે સરસ પડદો ખોલ્યો, એ કે કામ હાટું બાંધો, વારા કાઢો, આ તારો વારો કાલ મારો વારો, કામ હાટું ભલામણા બાંધાતા હશે, ઘરમાં ઝઘડા કંકાશ એની હાટું હોય, આવું નહીં કરવા, બહુ અઘરું છે. એક સાસુએ, સાસુની જ વાત નીકળી છે, કહી દો. એક સાસુ કે તને ખબર છે આપણા ઘરમાં શાંતિ રહે ને એટલે હું કેટલાય વ્રત કરું છું, કે સોમવારનું વ્રત કરું, મંગળવારનું વ્રત કરું, અગિયારસનું વ્રત કરું, ગાયને રોટલી દેવાનું વ્રત કરું, તોય ઘરમાં શાંતિ નથી રહેતી. તો દીકરાની વહુ કે હું જે વ્રત કરું છું ને એ તમે કરી જ ન શકો, હું ઘરમાં શાંતિ રહી ને હાટું મૌન વ્રત રાખું છું, તમે રાખો જ? ચૂપ. થોડું ઘણું ચોક્કસ તમારી પાસે અવાજ છે, તમને બોલવાનો અધિકાર છે, બોલવું જોઈએ, પણ ક્યારે, કયા સમયે શું બોલવું એની થોડી આવડત કેળવી લેવી જોઈએ. સ્ત્રી છે ને તો રુજુતા છે, એના અવાજમાં એવું ગાંભીર્ય છે, એનો અવાજ સાંભળી અને જાણે અજાણ્યા લોકોને એક શાતા મળે છે, સભ્યતા ચૂપ થઈ જાય છે. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને એક વિનંતી છે કે થોડું હળવાશ અને નરમાશથી રાખો. તમારો અવાજ મોટો હશે તો આટલા લોકો સાંભળશે, પણ તમારા વિચારો મોટા હશે તો જગત આખું તમને સાંભળશે. અવાજ નહીં, વિચારને મોટા કરતા થાવ. થોડી નરમાશ રાખો. જે દિવસે આ પૃથ્વી પરની સ્ત્રી પોતાની કુમાશને નરમાશ ગુમાવી દેશે ત્યારે વિનાશ આવશે. ત્યારે ઉપરવાળાએ કલ્કી અવતાર ધારણ કરવો પડશે કે સ્ત્રીએ પોતાનું નરમાશ ગુમાવી દીધી, કુમાશ ગુમાવી દીધી. આ જગતના તમામ પુરુષને ક્યાંક ને ક્યાંક પોતાના લોખંડી પુરુષ હોવાનું બખ્તર ઉતારી જ દેવું છે, હળવા થઈ જ જવું છે, એને ઢોળાઈ જ જવું છે, પીગળી જ જવું છે. પણ એવો સધિયારો આપતો ખોળો માનો કે પત્નીનો ખભો તો મળવો જોઈએ ને. આ જગતની એ સ્ત્રી સૌથી વધુ નસીબદાર છે કે જેના છેડાને એના પતિનો આંસુ લૂછવાનો એક સામર્થ્ય પ્રાપ્ત થયું છે.
જો પુરુષ તમારી સામે રડી શકતો હોય તો એનો અર્થ એ છે કે તમારા બે વચ્ચે બહુ સંબંધ પરિપક્વ છે, કારણ કે એને રડતા જ નથી આવડતું. મેં કીધું એમ કે સ્ત્રીઓના આંસુ ઉપર સમાજ એટલો બધો ફોકસ થઈ ગયો કે પુરુષના મૌન ડુસકા કોઈ સાંભળતું જ નથી. સાંભળવા તો એ પણ જોઈએ. અત્યારે સૌથી વધુ હાર્ટ એટેક એટલા માટે આવે છે, એમના બ્લોકેજ એટલા માટે થાય, લોહી પાતળું કરવાની દવા એમને એટલા માટે લેવી પડે છે કે એને સાંભળનાર કોઈ નથી. કારણ કે આપણે ત્યાં એક, અને પુરુષે રોજે રોજ સાબિત કરવાનું કે પુરુષ છે, એ સફળ ન થાય તોય તકલીફ, સત્તાવાન ન થાય તોય તકલીફ. અને અત્યારે કેવું છે કે સ્ત્રીઓના કામના બહુ બધા ઓપ્શન્સ છે. મારે રસોઈ નથી કરવી, ચાલે. મારે કામ નથી કરવું, ચાલે. મારે ચોવીસ કલાક મજામાં રહેવું છે, પાર્ટીસ કરવી છે, ચાલે. નીતાબેન અંબાણી ચોવીસ કલાક નીતાબેન અંબાણી રહીને મજા કરી શકે. મુકેશ અંબાણીએ તો આઠ કલાક રિલાયન્સમાં જવું પડે, જવું પડે, જવું પડે, કારણ કે એના ઓપ્શન્સ નથી. આ જગતમાં પુરુષના કામના ઓપ્શન્સ હજી નથી મળ્યા. એક સ્ત્રી રાણીની જેમ જીવી શકે એ માટે એક પુરુષે ચોવીસ કલાકમાં અડતાલીસ કલાકનું કામ કરવું પડે, કરવું પડે અને કરવું પડે તો થાય. એ ઓફિસનો જાય તો આમથી આમ, આમથી આમ, આમથી આમ થઈ જાય. આપણે બહુ પ્રેમથી કહી દઈએ કે અમારી દીકરીને રસોઈ નથી આવડતી. સામેવાળા એમ કહે તો કે મારો દીકરો કમાતો નથી, હલાવ. એનો અર્થ એ નથી, મારી કોઈ એવી દલીલ નથી કે સ્ત્રી રસોઈ કરવા માટે છે, કામ કરવા માટે નથી, પણ જેના ઉપર તમારો આમ કાબુ છે, જે મારો એરિયા છે, ગર્વથી હું કોલર ઊંચા કરી બનાવી તો જો મારા જેવી રસોઈ. મેં અનેકો અનેક વાર કીધું છે, જે લોકો કમ્પેરિઝનમાં છે કે મારા જેવી સા મારા કરતાં વધુ સારી દાળ તમે બનાવી શકો કે મારા કરતાં ખરાબ દાળ બનાવી શકો, મારા જેવી દાળ તમારા ન થાય. એટલી તમારી આવડત ઉપર તમને ગર્વ હોવો જોઈએ. તમારા કામ માટે તમને એટલું અભિમાન હોવું જોઈએ કે મારા મારા સિવાય કોઈ ન કરી શકે. સમાધાન કરવું એનો અર્થ એ નથી કે તમે કોઈ પીડિતા છો. સમાધાન ક્યારેક આપણે એટલા માટે કરતા હોઈએ છીએ કે સામેવાળી વ્યક્તિનો પ્રેમ, એ સંબંધ આપણી માટે એટલો બધો મહત્વનો બની જાય છે કે કશુંક આપી દીધા પછી આપણને કંઈ તકલીફ ખાસ પડતી નથી. પણ એ ક્યારે કે જો તમે બે વ્યક્તિઓ વચ્ચે એટલો પ્રેમ ઉગાડ્યો હોય તો. હમણાં જ મેં શરૂઆતમાં આ યુગલોને કીધી કે બે વ્યક્તિઓ ભેગા થાય તો સાત પેઢી ચાલી શકે એટલી સંપત્તિ સાચવી શકે, સાત પેઢી બેસીને ખાઈ શકે એટલી એ એ એ પૈસા ભેગા કરી શકે, સત્તા ભેગું કરી શકે, નામ ભેગું કરી શકે, પણ બે વ્યક્તિઓ ભેગી થઈને ચાલે એવો સાત મહિના ચાલે એવો પ્રેમ ન સાચવી શકે.
કેમ? તમે ભેગા તો અંતે એની માટે થયા છો, પ્રેમ કરવા માટે, એકબીજાને સમજવા માટે. તો એવું કયું તીર છે કે જે તમે એકબીજાને આમ નામ ચેલા રાખો છો, લીધા રાખો છો? અને આખું અઠવાડિયું પુરુષ કામ કર્યા પછી પણ, બધાના સ્વપ્નો માટે એક્સ્ટ્રા ગયા પછી પણ, કારણ કે ઓલી એડવર્ટાઇઝમાં કીધું હતું હીરા હે સદા કે લીએ, એટલે સોલિટરે પ્રેમની લાવવાની, એનિવર્સરીની ગિફ્ટ પણ લાવવાની છે, ફાર્મ હાઉસ પણ તમને જોઈએ છે, કારણ કે આપણે એક પાર્ટ અહીંયા અત્યારે ભેગા થયા, જો ફલાણા ભાઈને સુરતમાં આવ્યા ત્યારે હું હતું, હવે જો, એટલે તરત ભાઈને એમ થાય કે હા હા આપણે લઈ લેશું લઈ લેશું લઈ લેશું. એટલે સવારે વહેલા ઉઠે, કારણ કે ઓલું વાક્ય ફાર્મ હાઉસ લેવાનું છે, ફ્લેટ થોડો મોટો લેવાનો છે, ઈએમઆઈ થોડી વધુ કરવાની છે, છોકરાઓને આપણે ઇન્ટરનેશનલ સ્કૂલમાં જ ભણાવવાના છે, વિદેશ જ મોકલવાના છે, આટલું બધું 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 કરવાનું છે. એટલે ભાઈઓ એક્સ્ટ્રા દોડે, એક્સ્ટ્રા દોડે, એક્સ્ટ્રા દોડે. આઠ કલાકની બદલે નવ કલાક બહાર રહે, નવ કલાકની બદલે બાર કલાક બહાર રહીએ. અને રવિવારે એને એક મળે એટલે આપણે એમ કહીએ કે આખું અઠવાડિયું તમને ક્યાંય નથી લઈ જાય, તમે બહાર જાઓ છો, અમારે તો ઠીક છે, અમને લઈ જાઓ. એટલે આપણે લઈ જાય એમને, બધા ભેગા થાય સરસ મજાના. અને તોય એને શું સાંભળવાનું, આખો દી બહાર હોય, કોઈ ઘરે રેત ખબર હોય ને. પણ આપણે એ સંતાનોને, આપણા બાળકોને એ નથી કહેતા કે બાર મારી અને તમારી માટે રહે છે.